વડોદરામાં વિશ્વામિત્રી નદીના તટની સફાઈ માટે કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી રિવાઈવલ પ્રોજેક્ટ શરૂ કરાયો છે. સાફ સફાઈ દરમિયાન નદીમાં વસતા જળચરને નુકસાન ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવશે. ગત વર્ષે વરસાદી પાણી શહેરમાં ઘૂસી જતા ભારે નુકસાન થયું હતું. આ પ્રોજેક્ટમાં 100 દિવસમાં 19 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવશે, તેમજ 235 હેક્ટર જંગલ કટિંગ કરવામાં આવશે. વિશ્વામિત્રી નદીની હાલ 800 ક્યુસેકની કેપેસિટી છે, જે સફાઈ બાદ 1100 ક્યુસેક પાણીની કેપેસિટી થશે.
વડોદરા શહેરમાંથી વહેતી વિશ્વામિત્રી નદી 24 કિલોમીટર અને વડોદરાના આસપાસમાં, એટલે આવતી અને જતી, જેને આપણે ઢાઢર નદી પણ કહીએ છીએ, એના અંદર પણ લગભગ સિંચાઈ વિભાગ દ્વારા અને કોર્પોરેશન દ્વારા બધે જ કામ ચાલુ છે. અને આજે જ્યારે વિશ્વામિત્રી નદીનું એક ખાતમુહૂર્ત થયું છે ત્યારે એનાથી 200 કરોડથી પણ વધારે લીટરનું પાણી એકી સાથે વહી જશે અને વિશ્વામિત્રી નદીની જે વહન ક્ષમતા વધશે તેનાથી આગામી દિવસોમાં કોઈ દિવસ વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ નહીં સર્જાય.
અમે જે ગાર્બેજ નીકાળશું એમાં ઘણા બધા કમ્પોનન્ટ આવશે. એક આવશે સિલ્ટ, એટલે કે જે માટી કહેવાય, અથવા માટી સાથે અમુક વસ્તુ મિક્સ આવશે. બીજું એમાં આવશે રોક્સ, અથવા જે ડેબ્રિસમાંથી જે કન્સ્ટ્રક્શન ડેબ્રિસ નીકળશે એ અમે અમારા પ્લાન્ટ ઉપર લઈ જઈશું. જે પ્લાસ્ટિક આવશે એ પ્લાસ્ટિકને અમે સેગ્રીગેશન કરવાનું આયોજન કરી રહ્યા છીએ, એને પણ અમે અમારા પ્લાન્ટ લઈ અને પ્લાસ્ટિક જે પ્રોસેસ કરવાનું છે એ પણ અમે.